નમસ્કાર મિત્રો, આ રૂપાવટી નગરીમાં રોજ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલી શક્તિઓ આવી અને એમના જમવાના ભોજનને લઈને ચાલી જાય છે. પરંતુ આજે જ્યારે ભૂતિયાની સામે એક શક્તિ આવે છે ત્યારે ભૂતિયો તેને બરાબર પાઠ ભણાવે છે અને તે ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે ભૂતિયાનું આવું પરાક્રમ જોઈ અને તેજમાલસિંહ અને રાજપાલસિંહ ખૂબ ખુશ થાય છે. પરંતુ તેજમાલસિંહ કહે છે કે રાજપાલસિંહ, ભૂતિયો પરાક્રમી તો છે અને તે મને એટલી પણ ખબર છે કે મારી રૂપાવટી નગરી ઉપર આંચ પણ નહીં આવવા દે, પરંતુ ભૂતિયાને પેલો જે શ્રાપ મળેલો છે એનું શું? અને કદાચ આ પાંચમા દિવસે જે આ બધી શક્તિઓ આ રૂપાવટી નગરી ઉપર પ્રહાર કરવાની છે એ જ દિવસે કદાચ ભૂતિયો તેની બધી શક્તિઓ ભૂલી જશે તો પછી આપણી નગરીનું શું થશે? ત્યારે આટલા શબ્દો સાંભળીને ભૂતિયો ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતો ચાલતો તે આ રામજી અને શ્યામજીની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને ઊભો રહી જાય છે. ત્યાં તો રામજી કહે છે કે ભૂતિયા, આમ અચાનક મારી પાસે ક્યાંથી આવ્યો અને તું તો મહેમાનખાનામાં હતો ને? ત્યારે ભૂતિયો રામજીની પાસે જઈને એટલું કહે છે કે રામજી, ખબર નહીં કેમ, પરંતુ મને એવો અહેસાસ થાય છે કે અહીંયા કાંઈક ખૂબ ભારે થવાનું છે. ત્યારે રામજી કહે છે કે કાંઈક ભારે થવાનું છે એટલે ભૂતિયા તું કહેવા શું માગે છે? ત્યારે ભૂતિયો કહે છે કે એ તો મને નથી ખબર કે શું થવાનું છે, પરંતુ આ રૂપાવટી નગરી ઉપર કાંઈક ભારે મહાસંકટ આવવાનું છે એવો મને આભાસ થઈ રહ્યો છે. ત્યાં તો શામજી કહેવા લાગ્યો કે પણ ભૂતિયા, કાંઈક ભારે સંકટનો તને અહેસાસ થતો હોય તો અમારે ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે ભૂતિયા અમારી સાથે તારા જેવો ભૂતિયો હોય તો પછી ડરવાની શું જરૂર? અરે અમારા જેવા વર્ષોથી જંગલમાં ભટકતા હોય એમને પણ તું પાછા ઘરે લાવી શકતો હોય તો પછી તારી સામે એ ભયંકર આફતની શું ઓકાત? ત્યારે ભૂતિયો કહે છે કે હું પણ એમ જ વિચારું છું, એમ છતાં પણ મારો ડર વધતો ને વધતો જાય છે. અને ત્યારે રામજી ભૂતિયાને એટલું કહે છે કે ભૂતિયા, એ તો તું ઘણો બધો સફર પાર કરીને આવ્યો છે ને એટલે તને આમ લાગે છે, બાકી એવું કાંઈ નથી. તું આરામથી જઈ અને મહેમાનખાનામાં આરામ કર. અને ત્યારે ભૂતિયો મહેમાનખાના તરફ ચાલવા લાગ્યો અને થોડોક સમય વીત્યો અને બપોરનો સમય થયો. ત્યારે આ રૂપાવટીના મહારાજને એમ છે કે હમણાં જ બપોરનું ભોજન બીજી કોઈક શક્તિઓ આવીને લઈ જશે, કારણ કે કેટલાય મહિનાથી એમનું બધું ભોજન આ મંત્રતંત્રથી ભરેલા માણસો આવીને લઈ જાય છે. અને જો આ રૂપાવટીના માણસોને જમવું હોય તો અડધી રાત્રે ભોજન બનાવવું પડે છે, ત્યારે તેઓ જમી શકે છે, નહીતર આ સવાર સાંજને બપોરનું ભોજન તો પેલા મંત્રતંત્રવાળા માણસો લઈ જાય છે.
ત્યારે આજે બપોરનું ભોજન બનાવીને મૂક્યું છે, કોઈ ખાવા તૈયાર નથી, કારણ કે બધાના મનમાં એક જ વાત છે કે હમણાં ભોજનને પેલી શક્તિ આવીને લઈ જશે. પરંતુ આજે ભોજન લેવા કોઈ આવતું જ નથી. અને આમ કરતાં કરતાં સાંજ પડવા આવી છે, એમ છતાં પણ સાંજે પણ કોઈ ભોજન લેવા માટે આવ્યું નથી. ત્યારે રામજી રાજપાલસિંહને કહી રહ્યા છે કે રાજપાલસિંહ, આવું કેમ બને? બે ત્રણ મહિનાથી સળંગ આ ભોજન અહીંયાથી ચોરાય છે, પરંતુ આજે આ ભોજનને કોઈ લેવા નથી આવ્યું. ત્યારે રાજપાલસિંહ એટલું જ કહે છે કે હવે આ રૂપાવટીનું ભોજન લેવા આવવાની કોઈનામાં હિંમત નથી, કારણ કે આટલી વાર તો રૂપાવટી નગરીમાં એ શક્તિઓનો સામનો કરવાવાળું કોઈ હતું જ નહીં, પરંતુ હવે આ નગરીમાં ભૂતિયો આવી ગયો છે અને ભૂતિયો આટલી આસાનીથી ભોજન લઈ જવા દે એમ છે જ નહીં. અને એક માણસને તો એણે બરાબર પાઠ પણ ભણાવ્યો છે અને એ પણ મેં નજરો નજર જોયું છે, માટે હવે ભોજનની તો શાંતિ થઈ જશે, કોઈ ભોજન ચોરવા માટે અહીંયા રૂપાવટીમાં તો નહીં જ આવી શકે. અને આમ હવે આ રૂપાવટી નગરીના સમગ્ર માણસોને આ વાતની તો રાહત થઈ છે કે ભૂતિયાને આવવાથી હવે રૂપાવટી નગરીનું ભોજન ચોરાતું બંધ થઈ ગયું છે. અને આમ વહેલી સવાર થઈ ત્યારે વહેલી સવારે એક જટાળો જોગી આ રૂપાવટીના મુખ્ય દ્વાર ઉપર આવીને ઊભો રહી જાય છે. ત્યારે રામજી અને શ્યામજી તેને જુએ છે અને જોતા જ તેના પગમાં પડી ગયા અને પગમાં પડીને કહેવા લાગ્યા કે મહાશય, તમે કોણ છો અને આમ ઓચિંતા વહેલી સવારે અમારી નગરીના દ્વાર ઉપર આવ્યા છો, તો બોલો અમે તમારી શું સેવા કરી શકીએ? ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ જોગી એટલું કહે છે કે બેટા, હું ઘણા દિવસથી ચાલતો ચાલતો અહીંયા આવ્યો છું અને આ માયાવી જંગલોમાં માયાવી શક્તિઓ કેટલી ભયાનક છે એમની સામે લડી લડીને થાક્યો છું અને હવે આ તમારું નગર જોયું છે તો હું જાણી શકું કે આ કયું નગર છે? ત્યાં તો રામજી કહે છે કે આ રૂપાવટી નગરી છે મહારાજ. ત્યારે રૂપાવટી નગરીનું નામ સાંભળી અને આ સંત જોગી હસી પડ્યાને કહે છે, શું આ એ જ નગરી છે કે જ્યાંના રાજા ખૂબ જ ધર્માત્મા અને ખૂબ મહાન માણસ છે અને એમનું નામ તેજમાલસિંહ છે? ત્યારે રામજી કહે છે કે હા મહારાજ, આ એ જ નગરી છે કે જેના રાજા ખૂબ જ મહાન અને ધર્માત્મા છે. ત્યારે આ જટાળો જોગી એટલું કહે છે કે તો તો મારે એમના હાથેથી જમવું છે, શું મને આ અવસર મળશે ખરા? ત્યારે રામજીને શ્યામજી કહે છે કે હા મહાત્મા, કેમ નહીં, ચાલો અમે તમને લઈ જઈએ છીએ. આમ કહીને સ્વાગત સાથે આ સંત મહાત્માને લઈ જઈ અને આ મહારાજ જે દરબાર ભરીને બેઠા હતા એ દરબારની વચ્ચોવચ્ચ લઈ જઈને ઊભા કરવામાં આવે છે. ત્યારે તેજમાલસિંહ આ જટાળા જોગીને જોઈ અને પોતાની રાજગાદી ઉપરથી ઊભા થઈ જાય છે અને ચાલતા ચાલતા એમની પાસે આવી અને એમના પગમાં પડી જાય છે અને કહે છે કે હે મહાત્મા, આપ અમારા આંગણે પધાર્યા છો, તેથી આ રૂપાવટી નગરી આજે ધન્ય થઈ ગઈ છે. બોલો, અમે તમારી શું સેવા કરી શકીએ? ત્યારે આ જોગી મહારાજને પોતાના હાથેથી ઊભા કરીને કહે છે કે હું તો આ રૂપાવટી નગરીના તેજમાલસિંહને જોવા આવ્યો હતો અને તમારું મુખ જોઈ અને મને ખૂબ જ પ્રસન્નતા થઈ છે, કારણ કે તમારા જેવો ધર્માત્મા કદાચ આ ધરતી ઉપર કોઈક જ હશે કે જેણે તમારા જેટલું સત્ય અને ધર્મનું પાલન કર્યું હશે. ત્યારે તેજમાલસિંહ કહે છે કે મહાત્મા, ચાલો હવે મહેમાનખાનામાં અમે તમારી મહેમાનગતિ કરીએ. ત્યારે આ જોગી કહે છે કે ના મહારાજ, તમારે મને મૂકવા આવવાની જરૂર નથી, હું જાતે જ તમારા સિપાહીઓને સાથે લઈને ચાલ્યો જાઉં છું અને તમે તમારા આ દરબારનું કામ પૂરું કરી અને પછી મારી પાસે ટાઈમ લઈને આવજો. આમ કહીને મહાત્મા સિપાહીઓ સાથે મહેમાનખાનામાં પહોંચે છે અને આ બાજુ રાજપાલસિંહ કે જે ચાલતા ચાલતા આ તેજમાલસિંહની પાસે આવે છે અને આ રામજી અને શ્યામજી પણ આ મહારાજની પાસે આવીને કહેવા લાગ્યા કે મહારાજ, આ જટાળા જોગીને જોઈને એવું લાગે છે કે આ કોઈ પેલો મંત્રતંત્રને સાધનાથી ભરેલા ગામનો કોઈ માણસ આ વેશ ધારણ કરીને તો નથી આવ્યો ને? અને ત્યાં તો તેજમાલસિંહ કહે છે કે મારા મનમાં પણ એ જ વિચાર દોડી રહ્યો છે. અને હવે આ ચારેય જણા મનમાં ને મનમાં મૂંઝાય છે, પરંતુ એકબીજાને કહે છે કે આ વાતની સાબિતી કેવી રીતે કરવી કે આ કોઈ સાચે જ મહાત્મા છે કે પછી આ કોઈ સાધનાથી ભરેલા ગામના કોઈ માણસની આ કોઈ નવી ચાલ છે. ત્યારે રામુ કહે છે કે રાજપાલસિંહ, તમને ખબર ના હોય તો કહી દઉં કે હમણાંથી આપણા આ રૂપાવટી નગરીનું ભોજન પણ ચોરાતું નથી, માટે લાગે છે કે આ દુશ્મનની કોઈક નવી ચાલ છે. ત્યારે તેજમાલસિંહ કહે છે કે આ વાતનું નિરાકરણ ભૂતિયા સિવાય બીજું કોઈ નહીં લાવી શકે. આપણે ભૂતિયાને જ પૂછવું પડશે કે આ નગરમાં આવેલો આ જટાળો જોગી છે કોણ? ત્યારે આ ચારેય જણા કહે છે કે ચાલો ભૂતિયાની પાસે જઈએ, અને ભૂતિયો હવે મળશે ક્યાં, સવારનો દેખાણો પણ નથી. ત્યારે રામજી કહે છે કે ભૂતિયાને મેં મહેમાનખાનામાં આરામ કરવા માટે મોકલ્યો હતો, તો એ ત્યાં જ હશે. અને આમ પછી રાજપાલસિંહ, તેજમાલસિંહ અને રામજી શ્યામજી ચાલતા ચાલતા મહેમાનખાના તરફ જાય છે અને તેઓ આ જટાળા જોગીનો જે ઓરડો હતો ત્યાં જઈને જુએ છે તો તેઓ આશ્ચર્યમાં પડી જાય છે, કારણ કે આ જોગીની પાસે ભૂતિયો બેઠેલો છે અને આ જોગી અને ભૂતિયો બંને જણા આરામથી એકબીજાની સાથે વાતો કરી રહ્યા છે. ત્યારે આટલી ઘટના જોઈ અને તેજમાલસિંહ કહેવા લાગ્યા કે રાજપાલસિંહ, આ બધું શું છે? અને તમે તો એમ કહેતા હતા કે આપણે ભૂતિયાને પૂછીએ, પરંતુ આ તો ભૂતિયો ખુદ એમની પાસે બેઠો છે, માટે નક્કી આમાં કંઈક ષડયંત્ર હશે તો ભૂતિયો જાણતો જ હશે. ભૂતિયાને એકાંતમાં બોલાવીને પૂછવું પડશે.
આમ પછી તો આ ચારેય જણા એ જોગીની પાસે પહોંચે છે અને એમની પાસે બેસીને સૌ કોઈ વાતો કરવા લાગ્યા. ત્યારે ભૂતિયો કહે છે કે જોગી બાબા, તમે ઘણા સમયથી આમ ભટકતા ભટકતા અહીંયા સુધી આવ્યા છો, તો પછી તમને રૂપાવટીનું જંગલ કેવું લાગ્યું? ત્યારે આ જોગી એટલું જ કહે છે કે ભૂતિયા, શું વાત કરું, આ જંગલને પાર કરીને આવતા આવતા મને ઘણો સમય લાગી ગયો છે, કારણ કે ડગલે ને પગલે માયાવી શક્તિઓ હતી અને એક એક માયાવી શક્તિઓની સામે કેવી રીતે હું લડ્યો છું અને કેવી રીતે એમના પ્રદેશને પાર કર્યો છે ને એ તો હું જ જાણું છું. અને આમ આવી બધી વાતો થાય છે. અને પછી રાજપાલસિંહ ભૂતિયાને આંખનો ઈશારો કરીને બહાર બોલાવે છે અને ભૂતિયો ત્યાંથી ચાલતો ચાલતો રાજપાલસિંહની પાસે પહોંચે છે. અને ત્યાં પહોંચી અને રાજપાલસિંહ એટલું કહે છે કે ભૂતિયા, આ જટાળો જોગી કે જે અહીંયા રૂપાવટી નગરીમાં તો આવ્યો છે, પરંતુ એને જોઈને એવું લાગે છે કે આ પેલા મંત્રતંત્રને સાધનાથી ભરેલું જે ગામ છે એના માણસોની કોઈ ચાલતો નથી ને, અને એ ગામનો કોઈ માણસ તો આ જોગીનો વેશ ધારણ કરી અને અહીંયા બદલું લેવા માટે નથી આવ્યો ને? ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે નાના રાજપાલસિંહ, એવું કાંઈ નથી, આ તો સાચે જ જોગી બાબા છે અને જો તે સાચે જ જોગી ના હોત ને તો આ વાતનો સંકેત મેં તમને ક્યારેય આપી દીધો હોત. તમે મન ભરી અને આ જોગીની સેવા કરો, એમને ભાવતા ભોજન જમાડો, કારણ કે આ એક સાચો સંત છે, આને ભવિષ્યમાં થનારી દરેક ઘટનાઓ વિશે જ્ઞાન છે અને આ સાચે જ રૂપાવટી નગરીની બધી શક્તિઓને હરાવતો હરાવતો આ જોગી અહીંયા આવ્યો છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને રાજપાલસિંહે રાહતનો શ્વાસ લીધો અને પછી તેઓ તેજમાલસિંહને અને આ રામજી શ્યામજીને જણાવે છે કે ભૂતિયાએ આ જોગીની બધી વાત મને કહી દીધી છે. આ જોગી ભૂતકાળ અને ભવિષ્યના જાણકાર છે અને આ જોગીની જેટલી સેવા કરીશું ને એટલી સારી જ છે, કારણ કે આ જોગી સાચે જ એક સંત છે અને માયાવી જંગલની બધી શક્તિઓ સામે લડી અને અહીંયા સુધી પહોંચ્યો છે, માટે આમની સેવા ભરપૂર કરો. ત્યારે તેજમાલસિંહ કહે છે કે તો તો આ જોગીને ભાવતા ભોજન જમાડવા છે. ત્યારે રામજી કહેવા લાગ્યો કે હા મહારાજ, જ્યારે અમે રૂપાવટીના મુખ્ય દ્વાર ઉપરથી જ્યારે આ મહારાજને અંદર આવવા માટે કહ્યું ને ત્યારે તેમણે એમ કહ્યું હતું કે તમારા રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહ છે ને, એમના હાથેથી મારે ભોજન જમવું છે, એટલા માટે તો તેઓ અહીંયા આવ્યા છે, પરંતુ લાગે છે કે એ વાત તેઓ ભૂલી ગયા છે.
ત્યારે તેજમાલસિંહ કહે છે કે તો રામજી, તારો ખૂબ ખૂબ આભાર કે તે મને જણાવી દીધું છે. હવે હું જાતે જ આ મહાત્માને મારા હાથેથી જમાડીશ. આમ કહી અને પછી આ તેજમાલસિંહ પોતાના મહેલમાં રાજભોગ બનાવે છે અને જાત જાતના મેવા મિષ્ટાનને પકવાન બનાવી અને એને લઈ અને તેઓ પોતે ચાલતા ચાલતા આ મહાત્માની પાસે આવે છે. ત્યારે મહાત્માની પાસે ભૂતિયો ઊભો છે, એક બાજુ રામજી અને શ્યામજી ઊભા છે, એક બાજુ રાજપાલસિંહ ઊભા છે અને આ તેજમાલસિંહ કે જે પોતે આ ભોજનને લઈને આવ્યા છે અને તેઓ પોતાના હાથેથી આ મહાત્માને જમાડવા માટે જેવો હાથ લંબાવ્યો ત્યાં તો મહાત્માએ એ હાથ પકડી અને નીચે રાખી દીધો અને કહે છે કે રાજન, તારા હાથનું ભોજન જમવાની મને ઘણી ઈચ્છા હતી, પરંતુ મને માફ કરી દે છે. હવે જે પાંચ દિવસમાં ખતમ થઈ જવાનું હોય એનું ભોજન મારાથી નહીં લેવાય. અને આમ આ મહાત્માના આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો તેજમાલસિંહને મોટો ઝાટકો લાગ્યો અને રાજપાલસિંહના પણ ડોળા ફાટી ગયા અને તે કહેવા લાગ્યા કે હે મહાત્મા, તમે એમ કેમ કહો છો કે પાંચ દિવસમાં બધું સમાપ્ત થવાનું છે? ત્યારે આ મહાત્મા એટલું કહે છે કે હા રાજપાલસિંહ અને હે રાજન, આ તારી રૂપાવટી નગરી છે ને એ પાંચ દિવસની મહેમાન છે. પાંચ દિવસ પછી અહીંયા બધું વેર વિખેર અને તહેસ નહેસ થઈ જશે, એને કોઈ નહીં બચાવી શકે અને આ ઘટના ભવિષ્યમાં બનવાની છે અને હું નજરો નજર જોઈ રહ્યો છું. માટે પાંચ દિવસની ખુશી હોય ત્યાં હું આવા ભોજન ના જમી શકું. અહીંયા પાંચ દિવસ પછી શોકનો માહોલ થવાનો છે. અને આમ આટલા શબ્દો સાંભળતાની સાથે ભૂતિયાના પણ ડોળા ફાટી જાય છે અને આ સમગ્ર માણસો જે આ વાત સાંભળી રહ્યા છે એ બધા જ ગભરાઈ જાય છે. અને મિત્રો, પછી આ રૂપાવટી નગરીમાં શું શું ઘટનાઓ બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.